હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે આગળ ધોરણ દસની અંદર લાઈવ લેક્ચર ઘણા બધા જોઈ ગયા છીએ. ફરીવાર આપણે જે બી બાળકને સેકન્ડ એક્ઝામની અંદર ઓછા માર્ક્સ આવ્યા અથવા તો જે ફેલ થયેલો બાળક ખાસ કરીને ગણિત વિષયમાં છે, એને બોર્ડમાં કેમ પાસ થવું એની માટે આપણે આજે એક સરળ મેથડ શીખવાના છીએ. હવે જે બાળકને ગણિતની અંદર ઓછી ખબર પડે છે એ બાળકોને પાસ કેમ થવું, એની માટે બાળકે કેટલું કરવું, આને અનુસંધાન આપણે ત્રણ ટોપિક અહીંયા લેવાના છીએ કે બાળક ખાલી એટલી તૈયારી કરે તો પણ એ પાસ આરામથી ચાલીસ આજુબાજુના માર્ક્સ આવી અને થઈ જાય. તો એ બાળકે ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર બહુપદી, બીજું ચેપ્ટર આંકડાશાસ્ત્ર અને ત્રી પોઈન્ટ નંબર ત્રણ સંભાવના, આ ત્રણ ચેપ્ટરને જો એ બાળક વ્યવસ્થિત ટેક્સ્ટબુકમાંથી ઉદાહરણ સાથે કરી નાખે તો પણ બાળક આરામથી બોર્ડની એક્ઝામમાં પાસ થઈ જાય. હવે પ્રશ્ન એ થાય કે આ ચેપ્ટરને કરવા કઈ રીતે? હું તમને ચેપ્ટર નંબર બે જે બહુપદી છે એની વાત કરું કે તમારે બહુપદીની અંદર શું કરવાનું જેથી તમને એના માર્ક્સ આવે. તો તમને ખબર છે કે બહુપદી ટોપિક મારે કરવો હોય તો પહેલો ટોપિક મારે શું કરવો પડે? ગ્રાફ. જે બે પોઈન્ટ એકની અંદર ગ્રાફ છે એ અને એને લગતા ટૂંકા પ્રશ્નો, જે સૂત્ર પણ આવી શકે, જે આપણે આપણામાં કરાયું છે. બીજું શું કરવું પડે? તો કે શૂન્ય શોધો. આ ટોપિક તમને ચાર માર્ક્સમાં પણ પૂછાય, શૂન્ય શોધો અથવા શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. શૂન્ય શોધો એકલો પણ પૂછાય અથવા શું પૂછાય? તો કે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ, શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો આ તમને પ્રશ્ન પૂછાય છે. અથવા તો તમને શૂન્યનો સરવાળો, રાઈટ, તમને આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટા આપેલું હોય તેના પરથી દ્વિઘાત બહુપદી, તેના પરથી દ્વિઘાત બહુપદી, બસ તમારે એટલું ખાલી કરવાનું રહેશે તો પણ તમારે આરામથી સાત માર્ક્સ આવી જશે.
અવયવ પાડતા શૂન્ય શોધવામાં તમને અવયવ પાડતા આવડતા હશે, યાદ રાખજો, તો તમને પાઠ નંબર ચારનો પણ એક દાખલો આપોઆપ આવડી જશે. પાઠ નંબર ચાર દ્વિઘાત સમીકરણની અંદર પણ તમને અવયવથી એક દાખલો પૂછાય છે. આંકડાશાસ્ત્રની અંદર તમને વિભાગ ડીની વાત કરું તો વિભાગ ડીની અંદર ચાર માર્ક્સના બે દાખલા પૂછાય અને એ રીતે સંભાવનાનો પણ એમાં પૂછાય છે. તો ચાર માર્ક્સમાં દાખલા કેવા પૂછાય? મેજોરિટી ખૂટતી આવૃત્તિ. તો જે બાળકને ખૂટતી આવૃત્તિ ના આવડતી હોય એ આપણે એક લાઈવ સેશનમાં ખૂટતી આવૃત્તિ કરાવવાના છીએ. તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરી રાખવી. સંભાવનાના લઈને દાખલા પણ આપણે કરાવવાના છીએ, જે ચાર માર્ક્સમાં પૂછાય છે, ત્રણ માર્ક્સમાં પણ પૂછાય છે, બે માર્ક્સમાં પણ પૂછાય છે. તો આ ચેપ્ટર માત્ર ટેક્સ્ટબુકમાંથી આપણે કરવાનું છે, બીજેથી કરવાનું છે નહીં. આંકડાશાસ્ત્ર અને સંભાવના પણ માત્ર ટેક્સ્ટબુકમાંથી કરવાનું છે.